પોરબંદરના ઇતિહાસમાં સૌપ્રથમ વખત સમગ્ર મીડિયા જગતના સ્નેહ મિલનનું આયોજન થયું હતું. જીટીપીએલના ડાયરેક્ટર રાજભા જેઠવાના માર્ગદર્શનમાં યોજાયેલ મ્યુઝિકલ નાઇટ સાથે સ્નેહ મિલન પત્રકારો ઝૂમી ઉઠ્યા હતા. ઉપરાંત વિશેષ મહેમાનો તરીકે અખબારના વિતરક ભાઈઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના રાજવી પાર્ટી પ્લોટ ખાતે ગાંધી ભૂમિના ઇતિહાસમાં પહેલી વખત પોરબંદર મીડિયા પરિવારના સ્નેહ મિલન અને મ્યુઝિકલ નાઇટનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવતા પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયાના પત્રકારો સહપરિવાર ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકારત્વ ક્ષેત્રના અનેક મુદ્દાઓની ગહન ચર્ચાઓ કરવામાં આવી હતી. ઇન્દિરાનગર ખાતે જીટીપીએલના ડાયરેક્ટર રાજભા જેઠવાના રાજવી પાર્ટી પ્લોટ ખાતે પોરબંદરના ઇતિહાસમાં પહેલી વખત પોરબંદર મીડિયા પરિવારના સ્નેહ મિલન અને મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત અનેક પત્રકારોએ પોતાની લાગણી અને અને વાતો રજૂ કરી હતી. માત્ર પત્રકારો જ નહીં, તેમની સાથે કામ કરતા જુદા જુદા વિભાગના સહકર્મચારીઓને પણ તેમના સહપરિવાર સાથે ખાસ નિમંત્રિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પત્રકારોએ જણાવ્યું હતું કે એકબીજાના પરિવારજનો સાથે અરસપરસ પરિચય થાય તેવા હેતુ સાથેના આ સ્નેહ મિલનને એકતામાં વધારો કર્યો છે. સામેનો પત્રકાર શું કરે છે તેની દરરોજની ખબર હોય છે, પણ તેમના પરિવારના સભ્યો શું કરે છે તેની કોઈને કશી ખબર હોતી નથી. તેમના બાળકોની સિદ્ધિઓ, તેમના પરિવારજનોની સિદ્ધિઓ તેમજ પ્રવૃત્તિઓ વગેરેની ભાગ્યે જ જાણકારી ધરાવતા હોય છે. ત્યારે આ પ્રકારના સ્નેહ મિલનથી પત્રકારો અને તેમના પરિવારજનો એકબીજાની વધુ નજીક આવે છે. સંગઠનની દરેક જગ્યાએ જરૂર છે અને તે બાબતને પોરબંદરના પત્રકારો હવે વધુ સારી રીતે સમજ્યા છે, ત્યારે આ સંગઠનને વધુ મજબૂત બનાવવા વારંવાર આ પ્રકારના કાર્યક્રમો કરવા જરૂરી બન્યા છે તેમ જણાવ્યું છે. આ પ્રકારના સ્નેહ મિલન ઉપરાંત પત્રકારો સહપરિવાર સમૂહમાં ફરવાનું આયોજન ગોઠવે, તેમના તેજસ્વી સંતાનોના સન્માન સમારોહ કાર્યક્રમ યોજાય અને તેમના દ્વારા પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે તથા તેમના સંતાન અને પરિવાર માટે વિવિધ પ્રકારની સ્પર્ધાઓના માધ્યમથી અનેકવિધ કાર્યક્રમ યોજાય તેવા સૂર આ સ્નેહ મિલનમાં પત્રકારત્વ જગતના માંધાતાઓ ઉઠ્યા હતા. સમગ્ર આયોજન જીટીપીએલ ચેનલના ડાયરેક્ટર રાજભા જેઠવાના તન મન ધનના સંપૂર્ણ સહયોગ અને માર્ગદર્શનથી થયું હતું. આ કાર્યક્રમમાં માત્ર પોરબંદર શહેર જ નહીં, પરંતુ જિલ્લાભરના પત્રકારો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર મીડિયા પરિવાર દ્વારા યોજાયેલ આ સ્નેહ મિલનમાં અખબાર વિતરકો પણ અતિથિ વિશેષ તરીકે ખાસ રહ્યા હતા. ટાઢ, તાપ, તડકો કે કુદરતી આફતો ઉપરાંત બીમારી, જન્મ, મૃત્યુ, લગ્ન જેવા પ્રસંગોએ પણ દિવસ રાત જોયા વગર નિષ્ઠાપૂર્વક ફરજ બજાવીને સમયસર અખબાર વાચકોના હાથોહાથ પહોંચાડતા અખબાર વિતરકોને ખાસ નિમંત્રિત કરવામાં આવ્યા હતા અને વિશાળ સંખ્યામાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ પણ તેમની લાગણી વ્યક્ત કરી જણાવ્યું હતું કે પોરબંદરના ઇતિહાસમાં પ્રથમ વખત આ પ્રકારે આયોજન થયું છે, જેમાં અમોને અતિથિ તરીકે બોલાવવામાં આવ્યા છે. એ પત્રકારોની મહાનતા છે અને જ્યાં પણ તેઓને અમારી કે કાંઈ પણ જરૂરિયાત હશે ત્યારે અમે તેઓની સાથે રહેશું તેવી ખાતરી આપી હતી. પત્રકારોએ પણ તેમને જણાવ્યું હતું કે ગમે ત્યારે કોઈ પણ પ્રકારની જરૂરિયાત ઊભી થાય તો હર હંમેશ પત્રકારો તેમની સાથે જ છે તેવો કોલ આપ્યો હતો.
સ્નેહમિલન સાથે ગેટ ટુગેધર ઉપરાંત મ્યુઝિકલ નાઇટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ટરનેશનલ ઓર્કેસ્ટ્રા બાબલ બીટ્સ રવિ એરડા અને તેમની ટીમ તેજલ એરડા, રેનિસ જોશી, વિશ્રાંતિ જોશી, કપિલ જોશી, દિલીપ દાસ અને ભરત હરખાણી તેમજ વછરાજ સાઉન્ડના રાજુભાઈ બાપોદરા સહિતની ટીમ દ્વારા જોશીલા અને હોશીલા ગીત રજૂ કરવામાં આવતા સૌ કોઈએ પત્રકારો સહિત ઉપસ્થિત ઝૂમી ઉઠ્યા હતા અને સહપરિવાર ડિનર સાથે ડાન્સની મજા માણી હતી. નિપુલ.
જે આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને રાજભા જેઠવા અને તેમની ટીમને સર્વ પત્રકાર મિત્રો વતી હું આભાર માનું છું. અને ખાસ એટલા માટે કે વર્ષ બે હજાર ચોવીસ એ આમ તો કહી શકીએ જીટીપીએલના જ્યોતિષી અશોકભાઈ થાનકી એવું અવારનવાર કહે છે કે બે હજાર ચોવીસ એટલે આઠનો આંકડો, આઠનો આંકડો છે એટલે ક્રાંતિનો આંકડો કહેવાય, ક્રાંતિનું વર્ષ કહેવાય. અને આ ક્રાંતિના વર્ષમાં જ પહેલી વખત એવું બન્યું છે પોરબંદરના ઇતિહાસમાં કે પત્રકારો બધા આજે એક મંચ ઉપર આવ્યા છે. માત્ર પત્રકારો જ નહીં પરંતુ અખબારના વિતરકો એ પણ બધા આજે સાથે અહીંયા ઉપસ્થિત છે અને આવું ભવ્યાતિ ભવ્ય આયોજન કર્યું છે સ્નેહ મિલનનું. ત્યારે હું આપ સર્વેને આવકારું છું અને બે વાત પણ મારે તમારી સમક્ષ કહેવી છે, ખાસ કરીને પત્રકારત્વના ક્ષેત્ર વિશે, કે આપણું જે ક્ષેત્ર છે એમાં આપણે ખૂબ કામ કરીએ છીએ, બધા તનતોડ મહેનત કરે છે, પણ આપણા પછીની પેઢીનું શું? ક્યારે વિચાર્યું છે આપણે કે આપણા પછીની ભાવિ પેઢીનું શું? અત્યારે દરેક ફિલ્ડમાં જે રીતે માણસો છે મળતા નથી, એવી રીતે આપણે પત્રકારત્વના ક્ષેત્રમાં પણ બધાને ખ્યાલ હશે કે અત્યારે જે છે માણસોની ખૂબ અછત છે, કોઈને આ ફિલ્ડમાં આગળ આવવું નથી અથવા તો કામ કરવું નથી. તો આજે રાજભા જેઠવા અને ટીમને હું ખાસ અપીલ કરું છું કે પોરબંદરમાં ભવિષ્યમાં પત્રકારો આજે પહેલી વખત એક મંચ ઉપર એકત્ર થયા છે, તો ભવિષ્યમાં આપણે પોરબંદરમાં પત્રકારો માટેની એક એકેડમી શરૂ કરીએ કે જેમાં બધા શીખે, કંઈક નવું નવું શીખે. ખાસ કરીને યંગ જનરેશન છે, ઘણા બધા સ્ટુડન્ટ છે, એ લોકોના ફિલ્ડમાં આવવું છે પણ એને યોગ્ય માર્ગદર્શન મળતું નથી. તો પોરબંદરમાં આપણે ભવિષ્યમાં પત્રકારો વતી એક એકેડમી શરૂ કરીએ અને એમાં પદ્ધતિસરની એ લોકોને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાની તાલીમ આપીએ કે જેથી એ ભવિષ્યમાં આગળ આવે અને આપણે પણ એમાંથી ઉગતા સિતારાઓ મળે. અત્યારે હમણાં સાથે હતા ત્યારે રાજભા સાથે મેં વાત કરી ત્યારે મારી જ એક સ્ટુડન્ટ છે જર્નાલિઝમની, નેહા વડોદરા, તો એ અમારી સાથે જ હતી અને સાથે જ શીખાડતા. એટલે કહેવાનો હેતુ એ છે કે પત્રકારત્વના ફિલ્ડમાં આપણે ઘણું બધું હજી કરી શકીએ છીએ. મારી વાણીને વિરામ આવતા પહેલાં બે શબ્દો હું પોરબંદરના પત્રકારો વિશે કહીશ, કારણ કે મને કહેવામાં આવ્યું કે તમે શેરો શાયરીનો શોખ છે અને કંઈક નવું નવું લખતા હો છો, તો કંઈક નવું લખ્યું છે મેં. પત્રકારત્વના મારા ફિલ્ડમાં મારા ગુરુ એવા સિનિયર પત્રકાર પ્રકાશભાઈ જોશી પાસેથી ધીર ગંભીરતા, કર્મ પ્રત્યેની નિષ્ઠા અને તનતોડ મહેનત શીખો.
રાજભા પાસેથી રૈયત હોવા છતાં સાદગીથી જીવવું અને સૌને માન આપવાનું શીખો. જયેશભાઈ જોશી પાસેથી જોશીલી અને હોશીલી કલમ દ્વારા બધાને જડબાતોડ જવાબ આપવાનું શીખો. મહેશભાઈ લુક્કા પાસેથી મસ્તીથી જીવવાનું શીખો. નિપુલ પાસેથી, મારો મોટો ભાઈ નિપુલ છે, એમની પાસેથી નમ્રતા શીખો. અશોક થાનકી, કે જે મારા શિષ્ય પણ કહી શકાય કે અમે અવારનવાર ફિલ્ડમાં જતા ત્યારથી મારા શિષ્ય છે, અશોક થાનકી પાસેથી દરેકને શોક આપવાની ટેકનિક શીખો. જીતુભાઈ પાસેથી દરેકને જીતવાની કળા શીખો, કારણ કે ગમે ત્યાં હોય ફરીથી પાછા રાખમાંથી બેઠા થઈ જાય. હિતેશભાઈ ઠકરાર અને વિપુલભાઈ ઠકરાર પાસેથી કાયદાની આટીઘૂટી શીખો. પ્રતીશ અને અજય શીલુ પાસેથી જે ક્ષેત્રમાં છો એમાં તનતોડ મહેનત શીખો, કારણ કે પ્રતીશ અને અજય, મને ખ્યાલ છે કે અજય અમારી જ ઓફિસમાં એક સમયે પટ્ટાવાળાનું કામ કરતો, આજે ક્યાં છે એને ખબર છે, એની મહેનતના કારણે છે. બાકી બધા જ મીડિયાના જે કોઈ મિત્રો છે દરેકની પાસેથી કંઈક ને કંઈક નવું નવું શીખવાનું મળે છે અને શીખા છીએ. તો ભવિષ્યમાં પણ આપણે બે હજાર ચોવીસનું જે વર્ષ છે એ સુવર્ણમય બની રહે અને કંઈક નવું વધારે આનાથી પણ સારું કરીએ અને પત્રકારો એમના પરિવારો એકબીજાની સાથે વધુ નજીક આવે એવી અપેક્ષા સાથે મને અહીંયા બોલવાનો મોકો આપ્યો એ બદલ આપનો આભાર.
પત્રકાર મિત્રો, કે કે રાજભા જેઠવા તેમજ ન્યૂઝપેપરના વિતરકોને અમારા બધાને જય સિયા રામ. બીજું, પોરબંદરની અંદર પત્રકારો આપણે ગણ્યા ગાંઠિયા છે, પરંતુ ક્યારેય ઓલા દેડકા જેવું છે એ ક્યારેય કોઈ પત્રકારો ભેગા થઈ શકતા નહીં. પરંતુ ખાસ કરીને રાજભા જેઠવા કે જે મારા બહુ જૂના મિત્ર છે, હું કોર્ટમાં બેસતો ત્યારે રાજભા જેઠવા છે એ મારે જાહેરમાં ન કહેવું જોઈએ, ત્યારે રિક્ષા ચલાવતા અને રિક્ષાના લખાણ મારી પાસે કરવા આવતા. આજથી પાંત્રીસ સાડત્રીસ વર્ષથી મારે રાજભા સંબંધ છે. રાજભા પ્રગતિ કરતા ગયા, અમારી મીડિયાની લાઈનમાં પણ સાથે આવતા ગયા અને રાજભા બધાને એવી રીતના સાચવે છે. પણ આજે પત્રકારો છે એને તો દરેક જગ્યાએ ગણતા હોય છે, દરેક જગ્યાએ ક્યાંય આમંત્રણ આવતું હોય, કોઈ ફંક્શન આમંત્રણ આવતું હોય, પણ વિતરકોને કોઈ આમંત્રણ ક્યાંયથી ક્યારેક પર્સનલ આવતું હોય અને જો ક્યારેક પત્રકારોને આવી તકલીફ પડે, એમણે જેમ જિજ્ઞેશભાઈ અને લુકાભાઈ, જયેશભાઈએ વાત કરી એમ ક્યાંય પણ કાંઈ પણ જરૂરિયાત હોય, કોઈ પણ પત્રકારોની જરૂરિયાત, કોઈ આર્થિક જરૂરિયાત હોય, હોસ્પિટલની જરૂરિયાત હોય, તો દરેક પાસે બધા પાસે નંબર હોય છે. એક બધાને એકબીજાને સાથે રહેવું અને જે કંઈ જરૂરિયાત હોય ત્યારે એકબીજા સાથે રહીને એવું. આજે આ પત્રકાર સંમેલન જે આ સંમેલન જ કહેવાય એમ તો સંમેલનમાં જે રાજભાઈએ આયોજન કર્યું છે, ખાસ કરીને જયેશભાઈ, રાજભા, લુકા, અશોક અને સમગ્ર પત્રકારની ટીમે જે આયોજન કર્યું છે અને સાથે બધાને પત્રકારોને અને વિતરકોને રાખ્યા છે. એમ આવો પ્રોગ્રામ બાપુને કહું છું કે બાપુ દર બે ત્રણ મહિને આવો પ્રોગ્રામ એક થવો જોઈએ. આ બદલ હું તમામ પત્રકાર ટીમ વતી તમામનો આભાર માનું છું.
તહેવાર હોય છે, અમે પણ ફેમિલી લઈને બેઠા છે, છતાંય અમે કીધું છે કે ક્યારેય દવાખાનાની જરૂર હોય તો કહેજો. પણ અમે કહીએ છીએ કે કોઈ પણ બીમાર હોય તો મફત પત્રિકા અમે નાખશું.
ને કોઈ પણ હોસ્પિટલ હશે બાપુ, બધા ફેરિયા સાથે રહેશે. મંદિરનું ફંક્શન હશે તો મફત પત્રિકા નાખશું. રામનવમીમાં તમે નાખીએ જ છીએ ફ્રીમાં. અમે એંસી જણા છીએ, ક્યારેય પણ જરૂર પડે અડધી રાત્રે તો અમે તમારી સાથે છીએ. સૌથી વધારે ઓળખાણ પોરબંદરમાં ભલે રિપોર્ટરની હોય પણ વિતરકો જેટલી નહીં હશે. એટલે રાજભા, તમારો આભાર ને અમે તમારી સાથે જ છીએ ગમે ત્યારે.
આજે મારી પચાસ વર્ષની કારકિર્દી ન્યૂઝપેપરની છે. મેં ક્યારેય આવો માહોલ પ્રસંગ જોયો નથી, પણ આજે આ પ્રસંગ જોયા પછી મારા હૃદયને ખૂબ ખૂબ આનંદ થાય છે અને આવો પ્રસંગ અવારનવાર બનતા રહીએ અને આપણે જે પાયાના પથ્થર જે વિતરક છીએ એ સદા માટે ચડતી કળા રાખીએ અને સૌને ઈશ્વર સારું કરે, આપ સૌનું પણ ઈશ્વર સારું કરે.
કન્ટિન્યુ વીડિયો લઈ લે, કન્ટિન્યુ વીડિયો લઈ લે. આનો આનો.
આ નવા વર્ષની મારી એક હૃદયપૂર્વકની ઈશ્વરને પ્રાર્થના છે. આટલું કહી હું મારા શબ્દોને વિરામ આપું છું. જય ભીમ, જય ભારત.
तेरा साथ ना छोड़ेंगे, ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। तेरा गम मेरा गम, मेरी हार तेरी हार, ऐसा अपना प्यार। जान पे भी खेलेंगे, तेरे लिए ले लेंगे, जान पे भी खेलेंगे तेरे लिए दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे
तेरा साथ ना छोड़ेंगे।
कभी दूर तो न जाए, तेरे बिना हो जीना वो दिन कभी न आए। मेरे दिल की ये दुआ है, कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी आए। तेरे संग जीना यहाँ तेरे संग मर जाना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। कभी दूर तो न जाए, तेरे बिना हो जीना, वो दिन कभी न आए। मेरे दिल की ये दुआ है, कभी दूर तू न जाए, तेरे बिना हो जीना, वो दिन कभी आए। तेरे संग जीना यहाँ, तेरे संग मर जाना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। तेरा गम मेरा गम, मेरी हार तेरी हार, ऐसा अपना प्यार। जान पे भी खेलेंगे, तेरे लिए ले लेंगे, जान पे भी खेलेंगे तेरे लिए। दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे
मगर तेरा साथ ना छोड़ेंगे। मगर तेरा साथ ना छोड़ेंगे।
बैठा दिया फलक पे मुझे खाक से उठा के। तेरी जीत मेरी जीत, तेरी हार मेरी हार, सुन ले मेरे यार। तेरा गम मेरा गम, मेरी हार तेरी, ऐसा अपना प्यार। जान पे भी खेलेंगे, तेरे लिए ले लेंगे, जान पे दम मगर तेरा साथ ना छोड़ेंगे। सबसे दुश्मनी ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ये दोस्ती हम नहीं तोड़ेंगे। दूर तू न जाए, तेरे बिना हो जीना, वो दिन कभी आए, तेरे संग जीना यहाँ, तेरे संग मर जाना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया फलक पे मुझे खाक से उठा के। मेरी जिंदगी सवारी मुझको गले लगा फलक पे मुझे खाक से उठा के, यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया फलक पे मुझे खाक से उठा के। मेरी जिंदगी सवारी मुझको गले लगा दिया फलक पे मुझे खाक से उठा के, यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। तेरी जीत मेरी जीत, तेरी हार मेरी हार, सुन ले मेरे यार, तेरा गम मेरा गम, मेरी हार तेरी, ऐसा अपना प्यार। जान पे भी खेलेंगे तेरे लिए ले लेंगे, जान पे दम मगर तेरा साथ ना छोड़ेंगे। कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी न आए। मेरे दिल की ये दुआ है कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी आए। तेरे संग जीना यहाँ, तेरे संग मर जाना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर।
तेरा साथ ना छोड़ेंगे, ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे।
मगर तेरा साथ ना छोड़ेंगे।